ઝઘડિયા તાલુકાના સરદારપુરા, ઉટીયા, ખરચી ગામના અગ્રણીઓ અને પ્રજાજનોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખરચીથી સરદારપુરા રોડ ઝઘડિયા જીઆઈડીસીને જોડતો સીસી રોડ પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ કામ થયું ન હોવાના આક્ષેપ સાથે પેમેન્ટ અટકાવવા સાથે તપાસની માંગ કરી છે. સરદારપુરા સહિતના ગામના પ્રજાજનોએ જિલ્લા કલેક્ટરને પાઠવેલ આવેદનપત્રમાં જણાવ્યું છે કે સ્ટેન્ડિંગ ઓફ ખરચીથી સરદારપુરા રોડ ઝઘડિયા જીઆઈડીસીને જોડતો સીસી રોડ પ્લાન્ટ એસ્ટિમેટ અને સરકારે જાહેર કરેલ પ્લાન્ટ એસ્ટિમેટ મુજબ થયેલ નથી, જેમાં નીચે મુજબના મુદ્દાઓમાં કટકી કરવામાં આવેલ છે. જેમાં સીસી ગોળમાં એમ ફોર્ટીનો માલ પ્લાન્ટ એસ્ટિમેટ મુજબનો હતો, પરંતુ સીસી રોડમાં કટકી કરવાના ઈરાદે એમ ફોર્ટીનો માલ વાપરેલ નથી. તેમજ સીસી રોડમાં પ્રાથમિક દ્રષ્ટિએ ટેન્ડર મુજબ નારેશ્વરની મોટી દાણાદાર રેતી વાપરવાની ટેન્ડરમાં જાહેર કરેલ છે, પરંતુ કટકી સસ્તી અને ગુણવત્તા વગરની માટી મિક્સ આવતી સુકલતીર્થની રેતી વાપરેલ છે. તે ઉપરાંત સીસી રોડમાં જીએસઓબો ટેન્ડર મુજબ સાવલિયાના પથ્થર વાપરવાની ટેન્ડરમાં જાહેર કરેલ છે, પરંતુ રાજપારડી અને નેત્રંગનો ચાલુ પથ્થર વાપરી કોન્ટ્રાક્ટર દ્વારા ભારે ભ્રષ્ટાચાર થયો છે, જેને પગલે તપાસની માંગ કરી હતી.
અમારા ગામમાંથી જીઆઈડીસીના સાધનો બધા જાય છે, એને બંધ કરવાના છે. જે બાજુમાં રસ્તો ઉટો, જે સરકારશ્રીનો હોય કે ગમે તેનો હોય, એને ખોદી નાખવામાં આવેલો છે ને ગામ ગ્રામ પંચાયતના અંદરથી જાય છે, તો ગામને બહુ હાલાકી પરેશાની વેઠવી પડે છે. એટલા માટે અમે આવેદનપત્ર કલેક્ટર શ્રી સાહેબને આલવા આવેલા છે. ઝઘડિયા અમે મામલતદાર સાહેબને આપેલું છે, પણ એમણે કોઈ કાન પર લીધું નથી. એટલા માટે અમે કલેક્ટર સાહેબને આપવા આવ્યા છે આજે.
એમાં એકદમ હલકી ગુણવત્તાવાળું બધું સાધન વાપરવામાં આવ્યું છે. સિમેન્ટ પણ એટલી હલકી વાપરવામાં આવી છે. જે પથ્થર પુરાણ કર્યું છે એ પણ જે ટેન્ડર મુજબ પૂર પુરાણ કરવાનું હોય એ રીતના કર્યું નથી ને કોન્ટ્રાક્ટર દ્વારા ભ્રષ્ટાચાર જ આચરવામાં આવ્યો છે ને આ રોડ ટેન્ડર મુજબ બને એવી અમારી માંગ છે.